Asia કપમાં સુપર ફોર રાઉન્ડમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ. દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં બંને ટીમો વચ્ચે ટક્કર થશે. ગ્રુપ સ્ટેજમાં ભારતે પાકિસ્તાનને એકતરફી મેચમાં સાત વિકેટે હરાવ્યો હતો. ભારતીય ટીમ શાનદાર ફોર્મમાં છે. ભારત પાકિસ્તાનના મેચને લઈને રાજકોટના યુવાનોમાં ભારે ઉત્સાહ. રેસકોર્સમાં ક્રિકેટ રમતા યુવાનોનું કહેવું છે કે આ પહેલાની મેચમાં ભારતે પાકિસ્તાનને હાર આપી હતી, આજની મેચમાં પણ પાકિસ્તાનને હરાવશે. રાજકોટના યુવાનોએ નારા લગાવ્યા, જીતેગા ભાઈ જીતેગા, ભારત જીતેગા.
આજે સાંજે ભારત અને પાકિસ્તાનના મેચને લઈને જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટના ક્રિકેટરો આપણી સાથે છે. ક્રિકેટરોનું શું કહેવું છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, તમારું શું કહેવું છે? ઘણા લોકો એવું કહે છે મેચ રમાવો જ ન જોઈએ અને ઘણા લોકો એવું કહે છે કે રમીને હરાવવા જોઈએ. આપનું શું કહેવાનું થાય છે?
રમીને હરાવવા જોઈએ, કારણ કે એ લોકો કોઈ પણ સંજોગોમાં જીતી શકે એમ જ નથી આપણી સામે. એટલે આપ મારું તો એવું માનવું છે કે હવે જો નક્કી થઈ ગયું છે તો રમી જ લેવાય અને રમીને એ લોકોને જડબાતોડ જવાબ અપાય.
બરોબર. કોનું પરફોર્મન્સ સારું લાગે છે તમને આજે આજના મેચમાં?
અભિષેક શર્મા.
બરોબર.
અભિષેક શર્માનું પરફોર્મન્સ બહુ સરસ અને સારો પ્લેયર છે.
તમે શું કહેવા માંગશો?
ભારતે જે રીતે પાછલા મેચમાં પાકિસ્તાનને હરાવેલ છે તે જ રીતે આજે એનાથી પણ ખરાબ રીતે હરાવે એવું લાગી રહ્યું છે, કારણ કે પાકિસ્તાનની ટીમ આપણને કોઈ પણ એક બી બોલિંગ, બેટિંગ કે ફિલ્ડિંગ એક બી જગ્યાએ આપણને માત દઈ શકે તે રીતની ટીમ જ નથી. અને ભારતીય ટીમ ખૂબ જ સ્ટ્રોંગ છે, એટલે એવું સ્પષ્ટપણે વર્તાઈ જ રહ્યું છે કે આપણો ને એમનો કોઈ કોમ્પિટિશન નથી. જે રાઇવલરી કહેતા હતા એ રાઇવલરી હવે રહી જ નથી. વન સાઈડ ઇન્ડિયા હર વખતે પાકિસ્તાનને હરાવે જ છે, જે આપણે છેલ્લા ચાર પાંચ વર્લ્ડ કપથી પણ જોઈ રહ્યા છીએ, બરાબર. એટલે નોર્મલ મેચની જેમ આ મેચ રમવાનો છે ઇન્ડિયાને અને આરામથી મેચ જીતવાનો છે ઇન્ડિયાને.
તમે શું કહેવા માંગશો ભાઈ?
ભારત જીતશે મેચ.
બરોબર. તમે શું કહેવા માંગશો એક ક્રિકેટર તરીકે?
પહેલાં તો જો કે એશિયા કપ ન થવો જોઈતો હતો, જે વસ્તુ પહેલગામ એટેકમાં બની હતી એ પણ હવે થાય છે તો ઇન્ડિયા હોટ ફેવરિટ છે. ભાઈએ કીધું એમ કે ઇન્ડિયાનો મુકાબલો જ નથી પાકિસ્તાન સામે, એ લેવલનો ક્વોલિટી ઓફ ક્રિકેટમાં ઘણો બધો તફાવત છે, પણ હવે થાય છે તો જીતશું જ.
બરોબર. કોનું પરફોર્મન્સ લાગે જબરજસ્ત આજે?
પરફોર્મન્સ તો કોઈ પણ ઇન્ડિયાના એક કે બે પ્લેયર ચાલી જાય એટલે ઓલમોસ્ટ જીતેલા છે, પણ ભાઈએ કીધું એમ અભિષેક શર્મા છે કે બુમરાહ છે કે ઓલ કુલદીપ યાદવ, ઘણા બધા કી પ્લેયર જ છે બધા, એટલે કોઈ પણ એક કે બે.
તમે શું કહેવા માંગશો ભાઈ?
હું એમ કહેવા માંગુ છું, પહેલાં તો એમ હતું કે પહેલગામ અટેક થયો એ કે મેચ રમાવો ન જોઈએ, તો હું તો એમ કહું છું મેચ રમાવો જ જોઈએ અને એને માત આપવી જોઈએ. એ એમ કહે છે ને આપણે ઓપરેશન સિંદૂર છે એ આપણે મેદાનમાં કર્યું હતું, અહીંયા યુદ્ધમાં કર્યું હતું, એને જો આપણે પંજાથી આજે દેવાનો છે. અને કહે છે ને ચલો સૌ જીતવા જંગ, બ્યુગલો વાગે, યાહોમ કરીને કૂદી પડો, ફતેહ છે આગે. ઇન્ડિયા જીતવાનું જ છે ને બહુ ખરાબ રીતે હારવાનું છે આજે.
તમે શું કહેવા માંગશો ભાઈ આજના મેચને લઈને?
આજના મેચ તો જીતવો પડે એવું જ છે. આપણે પાકિસ્તાનને જવાબ દેવાનો છે.